મકરપુરા વિસ્તારમાં ઝૂંપડામાં વિદેશી દારૂનું વેચાણ કરતા બે આરોપીઓની ધરપકડ, અન્ય બે વોન્ટેડ જાહેર. પીસીબી શાખાએ અયોધ્યાનગર ગ્રાઉન્ડ પાછળ ઝૂંપડામાં દરોડો પાડ્યો. વિવિધ બ્રાન્ડની 213 નંગ બોટલ મળી 54 હજારનો દારૂનો જથ્થો ઝડપ્યો. વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં અયોધ્યાનગર ગ્રાઉન્ડ પાછળ ઝૂંપડામાં વિદેશી શરાબનો જથ્થો રાખી અને કરવામાં આવતા વેપલા પર શહેર પીસીબી શાખાએ દરોડો પાડી 54 હજારની કિંમતનો શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જ્યારે શરાબનું વેચાણ કરતા બે આરોપીઓની ધરપકડ કરી અને અન્ય બેને વોન્ટેડ જાહેર કર્યા છે. પ્રાપ્ત માહિતી અનુસાર વડોદરા શહેર પીસીબી શાખાની ટીમને માહિતી મળી હતી કે મકરપુરા વિસ્તારમાં આવેલા અયોધ્યાનગર પાછળના ગ્રાઉન્ડમાં ઝૂંપડામાં આવેલા છે, જે ઝૂંપડામાં પ્રવીણ ઉર્ફે લાલુ પંચાલ તેમજ પરેશ પટેલ નામનો શખ્સ વિદેશી શરાબનો વેપલો કરે છે અને બંને સ્થળ પર હાજર છે. જે બાતમીના આધારે પીસીબીની ટીમે સ્થળ પર દરોડો પાડતા બંને આરોપીઓ સ્થળ પર મળી આવ્યા હતા. તેઓના કબજામાંથી વિવિધ બ્રાન્ડની 213 નંગ વિદેશી શરાબની બોટલો મળી આવી હતી, જ્યારે પીસીબી શાખાએ શરાબનો જથ્થો, એક મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ કબજે લઈ અને આરોપી પ્રવીણ ઉર્ફે લાલુ કાંતિભાઈ પંચાલ તેમજ પરેશ પટેલની ધરપકડ કરી અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યા છે. સિકંદર પઠાર, karjan sandesh news, Vadodara.